સુરતના ગડોદરા વિસ્તારમાં હોટલ નેસ્ટમાં આઠ નંબરની રૂમમાં એક ડોક્ટરે જીવન ટૂંકાવ્યું હોવાની ઘટના. મૃતક ડોક્ટરનું નામ ભાવેશ કવાડ હોવાનું સામે આવ્યું. ભાવેશ કિરણ હોસ્પિટલમાં હોમિયોપેથિક ડોક્ટર તરીકે ફરજ બજાવતો હતો. એક દિવસ પહેલાં જ ડોક્ટરે રૂમમાં ચેક ઇન કર્યું હતું, પરંતુ બીજા દિવસે ચેકઆઉટ ન કરતા હોટલ સંચાલકને શક ગયો હતો. હોટલ સંચાલકે દરવાજો ખોલતા ડોક્ટર મૃત હાલતમાં મળી આવ્યો હતો. ડોક્ટરે પોતાના ડાબા પડખા પર એનેસ્થેસિયાનું ઇન્જેક્શન મારી અને જીવન ટૂંકાવ્યું હોવાની વિગતો મળી છે. પોલીસે મૃતક પાસેથી સુસાઇડ not પણ મેળવી છે. સુસાઇડ નોટમાં પોતાની પત્ની ધારાનું ચિત્ર બનાવ્યું અને આગળ આઈ લવ you ધારા લખ્યું હતું. સુસાઇડ નોટમાં બીજા પેજ પર માત્ર ન્યાય શબ્દ લખ્યો હોવાનું પણ સામે આવ્યું હતું. ડોક્ટરના પત્ની બે વર્ષથી અમદાવાદ ચાલ્યા ગયા હતા અને ડોક્ટરે ઘરકંકાસના કારણે જીવન ટૂંકાવ્યું હોવાનું પ્રાથમિક અનુમાન લગાવાઈ રહ્યું છે.
ગોડાદરા પોલીસ સ્ટેશનમાં એક મહારાણા પ્રતાપ સર્કલ પાસે એક નેસ્ટ હોટલ આવેલી છે. અ, ત્યાં ચેકઆઉટનો ટાઈમ થતાં અ, જે એનો માલિક છે હોટલના, એને ત્યાં ભાવેશભાઈ કવાડ કરીને એક યાત્રી રોકાયેલા. એને ફોન કરતાં ફોન રિસીવ નહીં થતાં એને દરવાજો ખખડાવેલો, દરવાજો નહીં ખોલતા એમને શંકા જતાં પોલીસને જાણ કરેલી, જેથી દરવાજો તોડીને જોતા ત્યાં જે ભાવેશભાઈ કવાડ છે એ પોતે ડૉક્ટર હોવાનું અ, જાણવા મળેલ અને ત્યાં મૃત હાલતમાં મળી આવેલ. જે સંબંધે પોલીસે અ, અકસ્માત મોત દાખલ કરી અને અ, તપાસ હાથ ધરેલી છે. અ, જાણવા મળેલું છે કે આ દેલાવડામાં રહેતા જે આ ડૉક્ટર છે એ લગભગ બે હજાર ચોવીસમાં એના મેરેજ થયેલા. એમના જે પત્ની છે એ અમદાવાદ ખાતે કોઈ પ્રાઇવેટ એકાઉન્ટ તરીકે નોકરી કરે છે અને અ, લગ્નના શરૂઆતના ત્રણેક માસ પોતાની સાથે રહેલા અને એ બાદ અ, એમના અ, ઘરકંકાસ થતાં એ એની સાથે રહેતા નથી. અ, જે સંબંધે હાલ એવું જણાઈ રહ્યું છે કે આ ટેન્શનમાં અ, પોતે આપઘાત કરેલું હોય એવું હાલ અ, પોલીસ તપાસમાં જણાઈ રહ્યું છે. અ, બાકી પોલીસ વિશેષ પૂછપરછ કરી અને અ, એનું આપઘાતનું કારણ શું છે એ એ તપાસ કરશે. અ, એને હોટલના રૂમમાંથી એનેસ્થેસિયાનો ઓવરડોઝ લીધેલો હોય અ, એ ટાઈપની ત્યાં દવાઓ અને સિરિંજ મળેલ છે, એ પોલીસે હાલ કબજે કરેલ છે.
સાહેબ, ડાયરી પણ મળી આવી છે, શું લખ્યું છે?
આ ડાયરીમાં ડિપ્રેશન એ ટાઈપનું વાક્ય છે. એ સિવાય એમના પત્નીને સંબોધીને એમને અ, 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 વાક્યો પણ લખેલા છે, જે પોલીસ હાલ તપાસ કરીને એની વિશેષ પૂછપરછ કરી.
સર, શું લખ્યું છે પત્ની?
આ પત્ની અ, ના એ જે અ, સામાન્ય રીતે જે પતિ પત્ની એના સંવાદો હોય અ, એ જ છે. અ, એમાં વિશેષ કંઈ અ, આ સંબંધે કંઈ બા- ફલિત થતું હોય એવું હાલ નથી જણાયું.
સર, ડાયરીમાં કેટલા પેજ સુધી લખ્યું છે?
નહીં, ડાયરી નથી, એક અ, ફક્ત અ, એક પેજ છે, એમાં જે ડિપ્રેશન શબ્દ છે એ એને એને એક એક ચિત્ર દોરેલું છે, જે અ, અત્યારે જણાઈ આવેલ છે.